સત્તર જાન્યુઆરી ઓગણીસો એકતાલીસના રોજ સ્વતંત્ર સેનાની નેતાજી સુભાષચંદ્ર બોઝ કલકત્તાથી જર્મની જવા રવાના થયા. સોળ જાન્યુઆરી ઓગણીસો એકતાલીસના રોજ મોડી રાત્રે તેની નાસી છૂટવાની રાત્રે તેમણે ઓળખાણ ટાળવા માટે પઠાણ તરીકે પોશાક પહેર્યો. બોઝ સત્તર જાન્યુઆરી ઓગણીસો એકતાલીસની રાત્રે કલકત્તામાં તેમના એલ્ગિન રોડ સ્થિત મકાનમાંથી અંગ્રેજોની દેખરેખ હેઠળ છટકી ગયા હતા. તેમના ભત્રીજા શિશિર કુમાર બોઝ સાથે બાદમાં તે સમયના બિહાર રાજ્યના ગોહમુખ રેલવે સ્ટેશન પહોંચ્યા હતા. Bharat બોઝની ધરપકડ અને ત્યાર પછીની મુક્તિએ અફઘાનિસ્તાન અને સોવિયત યુનિયન દ્વારા નાઝી જર્મની ભાગી જવા માટેનું દ્રશ્ય નક્કી કર્યું. નાસી છૂટવાના થોડા સમય પહેલા તેમણે એકાંત શોધ્યું અને આ બહાને બ્રિટિશ રક્ષકોને મળવાનું ટાળ્યું અને દાઢી વધારી. હિન્દી અને બંગાળી ફિલ્મોની અભિનેત્રી સુચિત્રા સેનનું સત્તર જાન્યુઆરી બે હજાર ચૌદના રોજ અવસાન થયું. તે સમગ્ર પશ્ચિમ બંગાળમાં ખાસ કરીને ઉત્તમ કુમાર સાથેના અભિનયને કારણે ખૂબ જ લોકપ્રિય હતી. ઉત્તમ સુચિત્રાની જોડી આજે પણ બંગાળી સિનેમાની શ્રેષ્ઠ જોડી છે. આંતરરાષ્ટ્રીય ફિલ્મ ફેસ્ટિવલમાં એવોર્ડ મેળવનારી તે પ્રથમ ભારતીય અભિનેત્રી હતી. જો કે જાહેર ક્ષેત્રમાં ગેરહાજરી દ્વારા ચિહ્નિત થયેલ સમયગાળા પહેલા એક સમય એવો હતો જ્યારે સેન બંગાળી લોકપ્રિય સિનેમાની શાસક રાણી હતી. ઘણીવાર બંગાળની મધુબાલા તરીકે ઓળખાતા હતા. સેને તેની ટેલિવૂડ શરૂઆત શશી કોથાય સાથે કરી હતી, જેને ક્યારેક દિવસોનો પ્રકાશ જોયો ન હતો. કર્નલ JatinderKumarBajaj, એક મિકેનિકલ એન્જિનિયર અને અનુભવી પર્વતારોહક, સત્તર જાન્યુઆરી ઓગણીસો નેવ્યાસીના રોજ દક્ષિણ ધ્રુવ પર પહોંચનાર પ્રથમ ભારતીય હતા. Bharat એન્ટાર્કટિકા પહોંચી ચૂક્યો છે અને તેની પાસે વધુ પહોંચવાનું વિઝન હતી. દક્ષિણ ઓગણીસો ચોર્યાસીમાં બજાજ દક્ષિણ ગંગોત્રીની આસપાસ વિસ્તારનું સંરક્ષણ કરવા માટે એક નાની ટીમનું નેતૃત્વ કરવામાં કહેવામાં આવ્યું, જે એન્ટાર્કટિકામાં ભારતીય સ્ટેશન હતું. સંરક્ષણનો હેતુ આગામી વર્ષે દક્ષિણ ધ્રુવ પર ભારતીય અભિયાન માટે નેવિગેશનલ, કમ્યુનિકેશન અને લોજિસ્ટિક અભ્યાસ હાથ ધરવાનો હતો. મિશન જોખમી હોવા છતાં બજાજ દક્ષિણ ધ્રુવ સુધી પહોંચવાના વિચારથી મક્કમ અને ત્રાસી ગયો હતો. સત્તર જાન્યુઆરી ઓગણીસો પંચાણુંના રોજ જાપાનના કોબે શહેરની નજીક એક મોટો ભૂકંપ આવ્યો, જેમાં છ હજારથી વધુ લોકો માર્યા ગયા અને પિસ્તાલીસ હજારથી વધુ લોકો બેઘર થયા.
જાપાન એ છે જ્યાં ચાર મુખ્ય ટેક્ટોનિક પ્લેટો યુરેશિયન, ફિલિપાઇન, પેસિફિક અને નોર્થ અમેરિકન મળે છે અને આ ક્રિયા પ્રતિક્રિયા કરે છે, જે તેને પૃથ્વી પરના સૌથી ભૌગોલિક રીતે સક્રિય પ્રદેશોમાંનું એક બનાવે છે. કોબે ભૂકંપ પૂર્વ પશ્ચિમ સ્ટ્રાઇક સ્લિપ ફોલ્ટનું પરિણામ હતું, જ્યાં યુરેશિયન અને ફિલિપાઇન પ્લેટો એકબીજા સાથે ક્રિયા પ્રતિક્રિયા કરે છે. આ ભૂકંપની તીવ્રતા છ પોઈન્ટ નવ હતી અને તેમાં સો અબજ ડોલરથી વધુનું નુકસાન થયું. કોબે સરકારે ભૂકંપ પછી ચાલ્યા ગયેલ પચાસ હજાર લોકોને પાછા આકર્ષવા માટે નવી સુવિધાઓ બનાવવામાં વર્ષો વિતાવ્યા.